હવામાન વિભાગ દ્વારા આજે 7 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને 6 જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું. નજર કરીએ સપ્તાહના વેધરના પૂર્વાનુમાન પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. હવામાન વિભાગ દ્વારા આજે તારીખ 6 જુલાઈના રોજ ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના 7 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ ઉપરાંત 6 જિલ્લાઓ એટલે કે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભાવનગર અને અમરેલીમાં હવામાન વિભાગ દ્વારા આજે યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો આજે 6 જુલાઈના રોજ કચ્છમાં હવામાન વિભાગ દ્વારા અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ ઉપરાંત 7મી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં તો 7મી જુલાઈએ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 8મી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 8મી જુલાઈએ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની કચ્છમાં શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 9મી જુલાઈએ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 10મી જુલાઈએ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની અને બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ જ પ્રમાણે 11મી જુલાઈએ પણ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની અને બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે.
12મી જુલાઈએ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા તારીખ 6ઠ્ઠી અને 7મી જુલાઈના રોજ સમગ્ર ગુજરાતમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. 6ઠ્ઠી અને 7મી જુલાઈએ હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. તો ખાસ કરીને આજના દિવસના ભારે વરસાદની પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે 6 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને યલો એલર્ટ આપવામાં આવેલા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. આવી જ વેધરને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM BHARAT. આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.